નમસ્કાર દર્શક મિત્રો, the Loksatta શોમાં આપનું સ્વાગત છે. અમેરિકાના નવનિયુક્ત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ પહેલા જ પોતાના નિવેદનોથી ખળભળાટ મચાવી દીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પ કેનેડા અને પનામા તેમજ ગ્રીનલેન્ડના નિયંત્રણમાં ભારે રસ દાખવી રહ્યા છે. ટ્રમ્પની નજર હાલ ગ્રીનલેન્ડ અને પનામા નહેર હાંસલ કરવા પર છે, જેના માટે તેઓએ જરૂર પડીએ સેનાનો ઉપયોગ કરવાનો પણ સંકેત આપ્યો છે. ટ્રમ્પના નિવેદનના કારણે વિશ્વમાં ખળભળાટ મચી ગયો છે. મહત્વનું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ આગામી 20 જાન્યુઆરીએ અમેરિકાના 47મા રાષ્ટ્રપ્રમુખ તરીકે શપથ લેવાના છે. ટ્રમ્પે તેમના એક નિવેદનમાં કહ્યું હતું કે પનામા નહેર અને ગ્રીનલેન્ડ પર નિયંત્રણ મેળવવા માટે સૈન્ય બળના પ્રયોગની સંભાવનાનો ઇનકાર નહીં કરું. અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા માટે બંને પર અમેરિકન નિયંત્રણ મહત્વપૂર્ણ છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકેનું પદ સંભાળે તે પહેલા ડોનાલ્ડ ટ્રમ્પ દીકરા ડોનાલ્ડ ટ્રમ્પ જુનિયર સહિત સહયોગીઓ અને સલાહકારોના પ્રતિનિધિમંડળ સાથે ગ્રીનલેન્ડની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારો સાથે વાત કરતી વખતે બંને વિસ્તારની સુરક્ષા માટે સેનાના પ્રયોગના વિકલ્પને ખુલ્લો મૂક્યો હતો. ટ્રમ્પના આ નિવેદનથી ખળભળાટ મચી ગયો હતો. ગ્રીનલેન્ડમાં ટ્રમ્પની આટલી રુચિ જોઈને લોકોમાં પણ ઉત્સુકતા છે કે તેણે ગ્રીનલેન્ડમાં આવું કામ કેમ કર્યું કે ટ્રમ્પ તેના માટે આટલા ઉત્સુક છે. વાસ્તવમાં ગ્રીનલેન્ડ 2.16 મિલિયન ચોરસ કિલોમીટર ધરાવતો વિશ્વનો સૌથી મોટો ટાપુ છે, જે ડેનમાર્ક હેઠળનો એક સ્વાયત્ત પ્રદેશ છે. સુરક્ષા અને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી અમેરિકા માટે આ ખૂબ જ ખાસ છે. ગ્રીનલેન્ડની વાત કરીએ તો ત્યાં દુર્લભ ખનિજોનો ભંડાર રહેલો છે. એક અંદાજ અનુસાર લગભગ 50 અબજ બેરલ તેલ અને ગેસ પણ પૂરતા પ્રમાણમાં છે. બરફ પીગળવાને કારણે ભવિષ્યમાં નવા દરિયાઈ માર્ગો ખોલવાની પણ શક્યતાઓ છે. તો સૌથી મહત્વની બાબત એ છે કે 2023માં પ્રકાશિત થયેલા ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણ મુજબ અમેરિકા દ્વારા વિશેષ ગણવામાં આવતા 50 ખનિજોમાંથી 37 ગ્રીનલેન્ડમાં મધ્યમ અથવા વધુ માત્રામાં મળી શકે છે. જોકે હાલમાં ગ્રીનલેન્ડમાં ચીન તેમના ઉત્પાદન પર પ્રભુત્વ ધરાવે છે. ગ્રીનલેન્ડની વસ્તી માત્ર 56,000 છે અને તેની જીડીપી 3.3 અબજ ડોલર છે. ગ્રીનલેન્ડનું જોડાણ દરિયાઈ વેપાર પર અમેરિકન વર્ચસ્વ સ્થાપિત કરશે અને આર્કટિકમાં નવા વેપાર માર્ગોને પણ જન્મ આપશે. તો અમેરિકાના નવનિયુક્ત રાષ્ટ્ર પ્રમુખને જ્યારે પૂછવામાં આવ્યું કે ગ્રીનલેન્ડ અને પનામા નહેર પર નિયંત્રણ માટે શું તે સેનાના ઉપયોગની સંભાવનાનો ઇનકાર કરશો, તેના જવાબમાં ટ્રમ્પે કહ્યું, હું તેના પર કોઈ પ્રતિબદ્ધતા નહીં વ્યક્ત કરું. પનામા નહેર અમારા દેશ માટે મહત્વપૂર્ણ છે. અમને રાષ્ટ્રીય સુરક્ષા ઉદ્દેશ્ય માટે ગ્રીનલેન્ડની પણ જરૂર છે.